એશિયાના બે દેશો કંબોડિયા અને થાઇલેન્ડની વચ્ચે પ્રાચીન મંદિરોને લઈને ચાલી રહેલો સંગ્રામ યુદ્ધમાં પરિવર્તિત થઈ ચૂક્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુકેની મુલાકાતે છે અને એના પછી માલદીવ્સની મુલાકાતે જવાના છે. યુકેમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ એ ભારત અને યુકે બંને માટે વિશ્વને દિશા દેખાડનારો એક એગ્રીમેન્ટ બની રહેવાનો છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટી ચર્ચામાં છે, કેમ કે ચૈતર વસાવાને છોડાવવા માટે અથવા એમના સમર્થનમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરરોજની જેમ એકદમ રૂટીનની જેમ 2 મિનિટ માટે સંસદના ચોમાસુ સત્રનો ચોથો દિવસ શરૂ થાય, હોબાળો થાય ને પછી સત્ર સ્થગિત કરવું પડે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આ બધા સમાચારોની વચ્ચે ગુજરાત રાજ્યમાં અરવિંદ કેજરીવાલ, ભગવંત માનનું હાજર રહેવું, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓનું એક મંચ પર આવવું અને પછી ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થનમાં ખૂબ મોટી સભાનું આયોજન કરવું અને એના પછી ત્યાંથી જે રીતે નેતાઓએ હુંકાર કર્યો એ બતાવે છે કે ચૈતર વસાવા માટે આમ આદમી પાર્ટી ખૂબ આક્રમક છે. એ આક્રમક કેમ ન હોય એ પણ બહુ સ્વાભાવિક છે એમનું આક્રમક હોવું, કેમ કે એ માત્ર ચૂંટાઈને આવેલા ધારાસભ્યો પૈકીના એક ધારાસભ્ય પૂરતા સીમિત ન રહ્યા, પણ એમ અંબાજીથી ઉમરગામ સુધી આખા આદિવાસી પટ્ટામાં કોઈ એક નેતા કે જેની લોકપ્રિયતા હોય અથવા જેના પર લોકો ભરોસો કરતા હોય કે આદિવાસી યુવાનોમાં એક હીરો તરીકેની ઇમેજ ઊભી થઈ હોય, તો એ ચૈતર વસાવા ઊભી કરી શક્યા. કોંગ્રેસમાં પણ અનંત પટેલ સહિતના નેતાઓ ખૂબ લાંબા સમયથી લડતા આવ્યા છે, ખૂબ બધા લાંબા આંદોલનો પણ એમણે કર્યા, પણ ચૈતર વસાવાને જે લોકપ્રિયતા મળી ડેડિયાપાડાની જીત બાદ એ બહુ જ બધા લોકો માટે અકલ્પનીય હતી. કેસ શું છે તો સંકલનની બેઠક હતી તાલુકાની અને એમાં ચૈતર વસાવા પર આરોપ લાગ્યો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાને મારી નાખવાનો એમણે પ્રયત્ન કર્યો. મારી નાખવાનો પ્રયત્ન શું કર્યો તો કે એમના પર પાણીનો ગ્લાસ છૂટો ફેંક્યો હતો જે કાચનો હતો, લાફો પણ મારવામાં આવ્યો એવું પણ કહેવાયું. ભાજપના નેતાએ કહ્યું કે ભાઈ માફી માંગો, વાત પૂરી કરો, માફી માંગો તો કેસ પાછો લઈ લઈશું. ચૈતર વસાવાએ ના પાડી કે ભાઈ માફી નહીં માંગીએ. રાજનીતિમાં ખૂબ બધી વાતો ઈગો પર બહુ જતી રહેતી હોય છે ને એટલે જે એક વાત ઈગો પર જતી રહે તો પછી એ જલ્દી પાછી આવતી નથી. ડેડિયાપાડામાં પણ એ જ થઈ રહ્યું છે. હાઈકોર્ટમાં જામીન માટેની અપીલ હતી પણ સરકારી વકીલે સમય માંગ્યો તો પછી એ મુલતવી રહી છે. ઓગસ્ટના પહેલા અઠવાડિયાના અંતે આપણને ખબર પડશે કે ચૈતર વસાવા હજુ પણ એમને જેલમાં રહેવાનું છે કે જેલની બહાર આવી શકે છે. ખૂબ લાંબો સમય થયો છે એમને. આની પહેલાં પણ વન વિભાગ સાથેના સંઘર્ષના કેસમાં એમના પર એ જ રીતે વન વિભાગના કર્મચારીએ આરોપ લગાવ્યો ને એ ખૂબ લાંબો સમય સુધી જેલમાં રહ્યા. લોકસભા પહેલા જેલમાં રહ્યા. રાજનીતિક બહુ મોટો ફાયદો લોકસભાની ચૂંટણીમાં નહોતો થઈ શક્યો. આ વખતે શું ચૈતર વસાવા એ કન્વે કરી શકે છે લોકોને કે પોલિટિકલી એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, રાજનીતિક રીતે એમના પર દુશ્મની એમની કાઢવામાં આવી રહી છે, કે પછી લોકો એવું માને છે કે ધારાસભ્યને તોફાન કરવાની આદત પડી ગઈ છે? છેલ્લે શું સંદેશ જાય છે જનતામાં એના પર આવનારી ચૂંટણીમાં ખૂબ બધો આધાર રહેલો છે. ડેડિયાપાડામાં તો ચૈતર વસાવા એની પહેલાં છોટુ વસાવાની પાર્ટી બીટીપી સાથે જોડાયેલા હતા અને ચૂંટણી પહેલીવાર લડ્યા અને જીત્યા, પણ એના પહેલાં એમણે ધારાસભ્યના જ એક ડમી ધારાસભ્ય તરીકે એમણે ખાસું કામ કર્યું હતું ને એટલા જ માટે એમનો સંપર્ક પણ હતો, એનું પરિણામ પણ જોવા મળ્યું છે. મંચ પરથી શું દ્રશ્યો સામે આવ્યા, નેતાઓએ આક્રમકતાથી શું કહ્યું, કરીએ એના પર નજર.
આ એક રાજકીય ષડયંત્ર છે અને આ એક આદિવાસી દીકરો અમારી સામે અવાજ ઉઠાવે છે અને લોકોને જાગૃત કરે છે, એ ભાજપના નેતાઓને ગમતું નથી, એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસાવવામાં આવ્યો છે. જો મને અને મારા પરિવારને કંઈ પણ થાય એની જવાબદારી પોલીસની રહેશે. મારા અને મારા પરિવારનું મનોબળ ના તૂટે તેના માટે હર હંમેશા અમારી સાથે આવીને ઊભા રહે છે. તો અમારા પરિવારને આશા છે કે જનતા અમારી સાથે આવીને ઊભી રહેશે.
ये भाजपा वाले इतने गंदे हैं, इतने नीच हैं, ये आपका मनरेगा का पैसा भी खा गए। चैतर वसावा ने मनरेगा के भ्रष्टाचार की पोल खोली। पहले उसने विधानसभा में आवाज उठाई, फिर उसने मीडिया में आवाज उठाई, फिर आके उसने सड़क के ऊपर आवाज उठाई और इनके मंत्री का इस्तीफा नहीं लिया, लेकिन मंत्री के दो बेटों को चैतर वसावा ने जेल भिजवा दिया। आज 2500 करोड़ रुपए, 2500 करोड़ रुपए का मनरेगा का घोटाला चैतर वसावा ने खोला है, इसलिए जेल भेजा है चैतर वसावा को। चैतर वसावा ने कोई जुर्म नहीं किया, चैतर वसावा ने कोई अपराध नहीं किया, कोई गलत काम नहीं किया। अभी वर्षा बहन ने बताया कि किस तरह से भाजपा के कहने से पुलिस ने सीसीटीवी गायब कर दिया। चैतर वसावा को फंसाया गया है, चैतर वसावा पे झूठा केस किया गया है।
કે ચૈતરભાઈ વસાવા જેવા આગેવાનનો સાથ છોડતા નહીં ભાઈઓ. વર્ષો પછી આવો નેતા મળે છે. તમે જુઓ, સમાજની આંખમાં ધૂળ નાખીને, સમાજને છેતરીને, સમાજ સમાજ કરીને પોતાનું સારું કરી લેવા વાળા 100 નેતાઓ છે, પણ સમાજ માટે એક વાર નહીં, બે વાર નહીં, 10-10 વખત જેલમાં જાય એવા કેટલા છે? અને આ ચૈતર વસાવા એકલા જેલમાં નથી હોતા, એમના બે પત્નીઓ, એમના બાળકો પણ જેલ જેવી યાતના ઘરે બેસીને ભોગવતા હોય છે. જે માણસ જેલમાં જાય એકલો નથી જાતો, એમનો પરિવાર પણ ભોગવતો હોય છે. કોના માટે? અનેક નેતાઓએ મનરેગા યોજનામાંથી કરોડો રૂપિયા કમાઈ લીધા. ચૈતર વસાવા ધારે તો એ પણ કરોડો રૂપિયા કમાઈ લે, પણ ચૈતર વસાવાએ કરોડો કમાવામાં નહીં, આદિવાસી સમાજનું ઉત્થાન કરવામાં પોતાનું જીવન યોગદાન કર્યું, એટલે આજે એને જેલમાં પૂરવામાં આવ્યા છે.
आंडू पांडू गांडू समझा था क्या? क्या सोचा था नहीं लौटेंगे? अरे गलत, जब तक तोड़ेंगे तब तक छोड़ेंगे नहीं।
જનતાનો પ્રેમ કોની સાથે છે એ જોવું હોય તો મનસુખભાઈને કહું છું, તમારી આખી ભજન મંડળી ભાજપની લઈને આવો. એવું કહેતા હતા ચૈતર તોફાની છે. હું તો એ કહું છું, અમારા ચૈતરભાઈએ ગ્લાસ માર્યો નથી ને માર્યો હોય તો માથું ફોડી નાખે. ચૈતરભાઈ કાયદો હાથમાં ન લે, બાકી ચૈતરભાઈએ માર્યો હોય ગ્લાસને કોઈ માથું ઝુકાવી શકે? વાત એ છે કે ચૈતરભાઈને તોફાની ચિતરનારા લોકોને કહીએ છીએ કે અમારો કૃષ્ણ કનૈયો તોફાની હતો ને કંસનું મોત એના હાથે લખાયેલું હતું.